ખેડા લોકસભામાં સતત ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ જીત થઈ અનેક પ્રકારની જે વાતો ચાલતી હતી એ બધાનું ખંડન કરતો મતદારોનો પ્રચંડ જનાદેશ ખેડા લોકસભાના ઉમેદવાર દેવશ્રીને મળ્યો છે અમારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિતભાઈ શાહ સાહેબ પાટિલ સાહેબના માર્ગદર્શનથી કાર્યકર્તાઓ જે એકજૂટ થઈને કોઈપણ પ્રકારના આંતરિક વિખવાદ વગર જે કામ કર્યું તેનું આ પરિણામ છે અને અમને આશા છે કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ આનાથી વધારે મતથી અમે વિજય બનશે ખેડા લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીની આ ભવ્ય જીત તરફ અમે સૌ ભારતીય જનતા પાર્ટીના અતિ મહત્વના આગેવાનોની હાજરીમાં જ્યારે આ વિજય માણી રહ્યા છીએ ત્યારે હું આપને જણાવું કે સૌ પ્રથમ તો હું વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા દેશના યશસ્વી તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબનો આભાર માનું છું દેશના ગૃહમંત્રી અને ગુજરાતમાં અને દેશમાં જેમના માર્ગદર્શનથી આ ભવ્ય વિજય મળ્યો છે એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ગુજરાતના ખૂબ લાગણીશીલ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખેડા જિલ્લા ને ખેડા લોકસભામાંથી જેમણે સતત આ લોકસભાની ચિંતા કરી છે એવા સૌ સન્માન્ય ધારાસભ્યો જિલ્લાના પ્રમુખ બંને જિલ્લાના પ્રમુખ શ્રીઓ ખેડા લોકસભાના સૌ કાર્યકર્તાઓ ખેડાની આ સૌ જનતા મતદાર ભાઈઓ બહેનો અને ખેડા લોકસભાની ચૂંટણી સાથે સંકળાયેલા સૌ કર્મચારી અધિકારી વર્ગનો પણ આપણે અમે આભાર માનીએ છીએ અને આપ જે આ પરિણામ જોઈ રહ્યા છો એના પાયામાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ પ્રત્યે દેશની જનતાની ખેડાની જનતાનો વિશ્વાસ વિકાસ અને જે વિરાસત સાથે પરંપરા સાથે એક પ્રકારે દેશનો અને ગુજરાતનો અને ખેડા જિલ્લાનો જે વિકાસ થયો છે એના માટે ખેડાની જનતાએ જનતા એ આશીર્વાદ આપી રહી છે ચૂંટણી પહેલા જે વાતાવરણ હતું વિરોધ વાતાવરણ હતું તેની વચ્ચે પણ આટલા જે મતે આપ વિજય થવા જઈ રહ્યા છો ખાસ મતદારો શું કે મતદારોનો અમે આભાર માનીએ છીએ